નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સક્રિય થઈ હતી તે હવે નબળી પડી ગઈ છે. તો ચાલો જાણીએ હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ હવે શું આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, રાજ્યમાં ચોવીસ કલાક બાદ વરસાદનું જોર ઘટવાનું છે. અરબી સમુદ્રમાં સક્રિય સિસ્ટમ નબળી પડતા વરસાદનું જોર ઘટશે. જોકે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં હજુ પણ ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરાઈ છે. તો રાજ્યના બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ હજુ યથાવત રખાયું છે. હવામાન વૈજ્ઞાનિકના મત મુજબ આગામી બે દિવસ સુધી કેટલાક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે, પરંતુ એક અઠવાડિયા સુધી વાતાવરણમાં મોટો ફેરફાર નહીં થાય અને તાપમાનમાં પણ કોઈ બદલાવ નહીં આવે. દ્વારકા, પોરબંદર, ભાવનગર, કચ્છ અને જુનાગઢમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના આસપાસના વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ થઈ શકે છે. એક અઠવાડિયા સુધી વાતાવરણમાં કોઈ પણ વધારે બદલાવ જોવા નહીં મળે. હવામાન વિભાગના મતે અમદાવાદમાં આજથી બે દિવસમાં વરસાદી ઝાપટાની આગાહી કરાઈ છે. આ તરફ રવિવારે દિવસભર વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ ન વરસતા ગરમીનો પારો એક જ દિવસમાં છ ડિગ્રી સુધી ઉંચકાયો હતો. અમદાવાદમાં રવિવારે મહત્તમ તાપમાનમાં શનિવારની તુલનાએ છ ડિગ્રીનો વધારો નોંધાયો હતો. રવિવારના મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું, તો લઘુત્તમ તાપમાન ચાર પોઈન્ટ એક ડિગ્રી વધીને જે વધીને ત્રેવીસ પોઈન્ટ બે ડિગ્રી સુધી નોંધાયું. તો મિત્રો, આવી નવી નવી અપડેટ માટે મારી ચેનલ સાથે જોડાયેલો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.